અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બને તેવા સપનાને સાકાર કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બે વાર કાર સેવા માટે થઈને આહવાન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન વર્ષ 1990માં Ankleshwar ના ભડકોદરા ગામમાં રહેતા યોગેશ પટેલ અને તેઓના મિત્ર ગણપત પટેલ Ankleshwar થી નીકળી સુરત થઈ તાપ્તી ગંગા ટ્રેનમાં સવાર થઈ યુપીના અલ્હાબાદ નજીક ટ્રેનમાંથી ઉતરી હાલના પ્રયાગરાજ તીર્થ ખાતે સ્નાન કરવા ગયા હતા, જ્યાં યોગેશ પટેલ અને તેમના મિત્ર ગણપત પટેલ તેમજ હાલના Ankleshwar ના ધારાસભ્ય ઈશ્વર પટેલ સહિત 5થી વધુ કાર સેવકોને પોલીસે પકડી નૈની સેન્ટ્રલ જેલમાં 15 દિવસ સુધી પૂરી દેવામાં આવ્યા હતા. આ વિપરીત સ્થિતિમાં તેઓ જાણે શહીદી વહોરી લેવા જ ત્યાં ગયા હતા તેવી આપવીતીનું વર્ણન યોગેશ પટેલે કર્યું હતું. એટલું જ નહીં, તે સમયે તેઓએ અનેક કાર સેવકોના મૃત્યુ થયા હોવાના દ્રશ્યો પણ જોયા હતા, જે તેઓ આજે પણ યાદ કરી દુઃખી થાય છે. જોકે હાલ ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓને લઈ કાર સેવક યોગેશ પટેલે ખુશી વ્યક્ત કરવા સાથે સરકાર વધુ સારી કામગીરી કરે તેવી આશા સેવી હતી.
1990માં અમે કાર સેવામાં ગયેલા. એમાં મારી સાથે મારા મિત્ર ગણપતભાઈ કાલિદાસભાઈ પટેલ એ પણ હતા. એ હાલમાં ગામ છોડીને બીજા ગામ રહેવા ગયેલા છે. અમે અહીંયાથી લગભગ 2 વાગ્યે Ankleshwar થી સુરત નીકળ્યા. સુરત અમે બધા ભેગા થયેલા. ત્યાંથી રાત્રે તાપ્તી ગંગા એક્સપ્રેસમાં જવા માટે રવાના થયા. 2 દિવસ પછી અમે ત્યાં નૈની અલ્હાબાદની બાજુમાં એક નાનું શહેર છે ત્યાં ઉતર્યા. ત્યાંથી પછી અમે પ્રયાગ, જે હમણાં નામ આપેલું છે એ પ્રયાગ તીર્થસ્થાન પર નાહવા ગયા. નાહીને ત્યાંથી બહાર નીકળ્યા એટલે અમને સીધા જ જેલમાં મૂકી દેવામાં આવ્યા. ત્યાં નૈની સેન્ટ્રલ જેલ છે જવાહરલાલ નહેરુ, એમાં લગભગ અમારી જોડે આપણા જે ભરૂચના ધારાસભ્ય છે ઈશ્વરસિંહ પટેલ એ પણ હતા. લગભગ અમે 5થી 6 હજાર જેટલા કારસેવકો ત્યાં 15 દિવસ માટે ત્યાં રોકાયેલા હતા. 15 દિવસ પછી અમને છોડવામાં આવ્યા. માહોલ એટલે અત્યારે તો હવે કશું જ નથી, પણ તે વખતે જે માહોલ હતો, જે વિરોધ વિપરીત પરિસ્થિતિમાં અમે ગયેલા, અમારી સાથેની સરકાર કે નહીં અમારી વિરોધમાં જ હતા બધા. તે છતાં અમે શહીદી વહોરવા જ ગયેલા હતા, પણ અમારા સદનસીબે અમે બચી ગયા છે. અમારે કેટલા સાથીદારોના તે વખતે લગભગ મરણ થયેલા છે.